પાટણ જિલ્લામાં તાજેતરમાં જ યોજાયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણી બાદ પરિણામો જાહેર થતા વિવિધ રાજકીય પક્ષો દ્વારા સરપંચ અને સભ્યોના અભિવાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે પાટણ વિધાનસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ થયેલા સો ગામડાઓમાં નવા ચૂંટાયેલા સરપંચો અને સભ્યોને અભિવાદન સમારોહ પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે યોજ્યો હતો, જેમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં પાટણ વિધાનસભા મતવિસ્તારમાં સમાવેશ થયેલા સો ગામમાંથી સરપંચ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેઓનું મહાનુભાવના હસ્તે પુષ્પકુંજ સાલ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું છે અને સાથે નવા ચૂંટાયેલા સરપંચો માટે ટૂંકમાં માર્ગદર્શિકા પણ આપવામાં આવી છે.
પાટણ વિધાનસભાના સો ગામોમાંથી એંસી એક્યાસી ગામોના ચૂંટાયેલા અને જૂના સરપંચોને સન્માન માટેનો અમે કાર્યક્રમ રાખેલો હતો. સોએ સો ટકા હાજરી એ સરપંચોએ અને સભ્યોએ આપી છે. કદાચ સરપંચ ગેરહાજર હોય તો એની જગ્યાએ ઉપસરપંચ પણ હાજર રહી અને અમારું સન્માન સ્વીકાર્યું છે. એના માટે તમામ ગામના સરપંચશ્રીઓ અને સભ્યોનો હું આભાર માનું છું.
હું માનું છું ત્યાં સુધી કિરીટભાઈ પહેલી વખત ધારાસભ્ય બન્યા, બીજી વખત ધારાસભ્ય બન્યા અને પાર્ટીમાં અત્યારે દંડક તરીકેની જવાબદારી સંભાળે છે. સંગઠનની અંદર પ્રદેશમાં જ્યારે પણ કોઈ નિમણૂકો કરવાની થાય ત્યારે સો ટકા કિરીટભાઈ એ અગ્રેસિવ હોય છે અને આવનાર સમયની અંદર એમની સેવાનો કોંગ્રેસ પાર્ટી એ સારી રીતે એ જવાબદારી સોંપીને, સારું પદ આપીને એ સમગ્ર ગુજરાતમાં દાખલો બેહાડવા માટેના આપણે પ્રયત્નો કરશે.